તો ભાઈ ફરી એકવાર સ્વાગત છે આપણા વ્લોગમાં. અને આમ જુઓ, રાતે વરસાદ જે પડ્યો થોડો જાજો, બહુ નહીં પણ થોડોક થોડોક આવ્યો હતો, કહેવાય ને આમ પલારે એવો. પણ અત્યારે વરસાદની જરૂર નથી, પણ 2006 ચાલુ થયું એ પહેલા વરસાદ પડી ગયો. હવે લાગે આવનારી 2027 લગીને વરસાદ ચાલુ રહેશે થોડો જાજો. એટલે ઓણ જીરાવાળાનો બિચારાનો મરો છે અને જીરાવાળાને વધારે નુકસાની આવે, બીજા ખેડૂતને આમ ઓછી આવે. પણ આપણે જીરું હતું નહીં એટલે આપણે ઈડાને ઢગલો પણ બગડે. જો કારા થઈ જાય ઈડા કારા, આવું છે. જો ઘઉં આપણા પાયા જ હતા, એમાં વરસાદ થયો થોડો જાજો વરસાદ. અને આવા ટાણે અત્યારે વરસાદ આવે શું કરવાનું? હજુ નવા વરાની શરૂઆત થતી. તો ભાઈ આજે તારીખે 1/1/2026 અને આપણે જઈએ શીતળામાં. જો સામે આપણે જવાનું શીતળામાં દર્શન કરવા જઈએ. ત્યાં પછી ચેન પર જઈએ નક્કી નથી, પણ આ લગીન તો અત્યારે આવ્યા અહીં. ચલો તમને શીતળામાના દર્શન કરાવું. ભાઈ જો પોગી ગયો શીતળામાં, મસ્ત મજાનું મંદિર છે. ક્યારેક આવો. બસ મંદિર છે, ત્યાં હું અગરબત્તી ને એવું કરી લઉં, ત્યાં લગી તમે લાઈક ફોલો કરી લો. ચલો તો ભાઈ આપણે અગરબત્તી કરી નાખી છે, તમે જોઈ લો, મસ્ત મજાની અગરબત્તી કરી નાખી છે. જો તડકો થોડોક નીકળ્યો છે અત્યારે, રાતના 7 હતા એટલે આમ જો પાણી અહીંયા ભર્યું. આ મંદિર છે શીતળામાનું, લાઈક ફોલો કરી લો ને. તો ભાઈ આપણે છે ને આ લાકડું પાડ્યું ને ખીજડાનું લાકડું છે, અને જવાનું છે આપણે ને ગૌશાળા, ગામની જે ગૌશાળા છે ને ત્યાં જઈને છે ને આ કરવાના હવન બધાય. એટલે આ લાકડા બધા લઈ જવાના, અહીંયા કણે નાખવાનું ટ્રેક્ટરમાં. વાંહે તમે છે ને કોઈક ઉપાડીને હાલ્યું તો આવતું છે, પાછો જોવું નહીં. ને લાકડું છે ને બહુ મોટું છે, થોડુંક વજન છે, જાચો વજન નહીં. જઈને નાખી દઈને જાય ગૌશાળાએ, તમને જઈને ગૌશાળા દેખાડું. અને અત્યારે હારે કોણ કોણ છે ને એ તમને દેખાડું. બિનારો બ્લોગમાં મજા આવશે. આજ જવાનું ગૌશાળા. આમ જુઓ તમને દેશી જુગાડ દેખાડું. આમ જુઓ, આમ જુઓ બે ભાઈઓનો દેશી જુગાડ. એકલા નતા આવી, બે ઉપાડ્યું. આને કહેવાય દેશી જુગાડ. આમ જો, આમ જો સુખભાનું આ શું લે, આને શું કહેવાય સુખભા?
આને અઘેણો કહેવાય.
અઘેણો?
હા.
આને શું કરવાનું?
હા, હવનમાં કામ આવે.
હવનમાં કામ આવે એમ ને?
હા.
હા.
આ છે ને યજ્ઞ કુંડમાં વપરાય.
તો આપણે જવાનું છે ને ગૌશાળા જવાનું છે ને, જ્યાં હવન કરવાનું છે ને ત્યાં જવાનું કે છે. તો અહીંયા જઈને ગૌશાળા તમને દેખાડું. આમને જો ટ્રેક્ટરમાં નાખી દીધું, ભરી નાખ્યું, ખડકી નાખ્યું બધું મસ્ત મજાનું.
ચલો અહીંયા જઈને મળીએ, ગૌશાળાએ જઈને દર્શન કરાવું દાદાના. જો દાદાની દેરી છે, ત્યારે આવો દર્શન કરવા સુખપાની વાડીએ. ચલો મળી ગૌશાળાએ જઈને. જો મિત્રો, આપણે ગૌશાળામાં પહોંચી ગયા છીએ ને અહીંયા કણ છે ને કામ મેં કરેલું, કડિયા કામ જે આ દેખાય નાની અંદર, એની અંદર કામ કરેલું છે. જો કુશો લઈને પહોંચી ગયા છીએ. આ બધા હાર્યા હતા. ના, આપણે ગૌશાળા જો આની અંદર કામ કર્યું તો આની અંદર ઝાડવા થઈ ગયા હતા, અંદર જવાય. હમણાં જ આવી આપણે ફરતો આંટો મારવી, આખી ગૌશાળા તમને દેખાડું આજ. બનારો આપણા બ્લોગમાં, મસ્ત મજાનો બ્લોગ બનાવવાનો આજ પહેલી વાર. બાકી મસ્ત છે. ચલો મળું હમણાં ઘડીક રહીને. જો મસ્ત મજાની ગૌશાળા છે ને ગાયું અત્યારે છે નહીં, કેમ કે ગાયું જતી રહી છે અત્યારે સરવા. જો કનીરામ બાપુનું મંદિર છે અહીંયા, એટલે કે આ ગૌશાળા એમની છે. જો મસ્ત મજાના ઝાડવા છે. બધી જગ્યા છે ને અમે કામ કરેલું. આવું છે. આવો ત્યારે જીગડવા આંટો મારવા. કનીરામ બાપુની જગ્યા છે, અમારા ગામમાં જ છે, લગભગ 1-1.5 કિલોમીટરની અંતરમાં. બાકી આ જયું હતું પણ અત્યારે એક નહીં જોવું જોઈએ, જોઈ જોઈએ અહીં જયું છે. બાકી જો આમે રહીને કનીરામ બાપુને બેહવાની જગ્યા છે. વિડીયો પસંદ આવે લાઈક ફોલો કરજો. બાકી આમાં ચા કરવાનું. જો અહીંયા કનીરામ બાપુ આવે ને એટલે અહીંયા બેસે, એમની જગ્યા છે. જો આને અહીંયા કામ ચાલુ જ છે, જો કડિયા કામ. બસ મળી આગળ અહીંયા. તો આ બધા એરિયાની મને કે મારા તારા બ્લોગમાં લઈ જાય, એટલે કે વિડીયોમાં લઈ જઈએ, એટલે બધાને વિડીયોમાં લઈ લઉં હું અને વોઇસ ઓવર પછી કરું, કેમ કે એ ટાણે દેકારો થતો હતો ને બધા મજા મસ્તીમાં હતા અને આપણે મજા મસ્તી કરાયું હતું નહીં. બસ મળી. જો પ્રસાદી કરવા ભાઈ ગયા બધા.
હા.
તો ખાઈ લે બાબા.
તો પ્રસાદી કરવા ભાઈ ગયા છે, પ્રસાદી કરીને પછી મળી તમને. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તાલે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી લો.